સરોબેટ લેવા જવું, સાત તો વાગ્યું છે કૃષિ, તે દવા લેવા જવું બોખરે. નહીં, થોડી લઈ આવું જઈને. બે દાડો છે આપવું જ પડે, આપવાનું મેળ જ નતો આવતો હમણાં તો. આજે નરવો છો તો કેટલા લઈ આવું જઈને.
લખુભા છે ડે.
આ શું રસ્તામાં આવી આવીને બેહરી રાખો દાડો બગાડવા. જાણ જોયા તાણો આવીને આગળ બેહી રહેલા હોય. આટલા આયા તો આગળ ને આગળ જશે.
ઓને કોક દવા તો કરવી જ પડે, બોલતો નહીં ને રે લખો. ઓને કોક તો દવા તો કરવી જ પડે. ઓને કોક ઓળમાં તો લેવો જ છે. બોલે આવું બોલે તો છે, સીધા સીધા હેડે તો શું કે ઓને શું દુખાતું હે, ઓને કેટલી બધી બળતી હે, એટલે આમ તો સેવા સેવા સીધા થઈને હેડે તો છે. ઓને કોક તો દવા કરવી જ છે. જોવાનું મને જવા દે જેવા છે હો.
ઊન તો વરિયાળી હારી છે હો, આમ તો બોખરા હમે જ વવાય, કેમ કે વરિયાળી ઊન તો હારી જ છે, પણ ઊન હારી છે. આ પોળી વાળવા શીખે છે, આ નહીં લખુભા એવું બા.
હા.
લખુભા ને ભાયા તા.
લખુભા થયા.
હા.
ઉપર જતા રહ્યા.
ઓમ.
ઉપર.
ઉપર.
ઉપર જતા રહ્યા લખબા તો.
અને શી શું કેવું અમે કે લખબા પોળી વાળવા તો છે, આયા ના શીખે. એવું બા, હું કીધું?
જતા રહ્યા તો ઉપર.
આવું કાઠું કર્યું મારે તો. એવું બા કીધું લખબા મરી ગયા. શોકાર મરી ગયા?
એ તો બોખરા મારી ગયા.
હા.
બોખરા ઉપર.
કાઠું આવ્યું આ તો. મારે તો પોળીને બધું વાળવાનું છે ને કીધું પકડ કોક મરી ગયા ને જબરદસ્ત આ તો.
હો હોકતા તો આખો બોખરો ગોવા દે, તો ખબર પડે કે હમણાં હું જતો બેહી રહ્યો, તમે બોલે નતા કે, એટલે વાંધો નહીં આવે તો હો હોકતા હો ગોવા દે, આખો દાડી હો ગઈ જતા.
ઈશ્વરલાલ, વરિયાળી સારી છે આપડે તો.
મારે જો કમ્પ્લીટ નહીં.
તમારે કમ્પ્લીટ જ છે ને?
આ વખત તો 100,000 ભાવ પડે લાગે છે એવું.
વરિયાળી સારી. ભાવ આવે તો સારું જ કે યાર. તાણ ભાવ સારું. તાણ
જો પવાઈ જો ખાલી ભાઈ.
વરિયાળી તો નેકળી જ છે હારી, પણ હવે રોગ ના આવે તાણે કે તાણ ના આ દોણો શું થયો તો યાર?
હા, જો ખાલી આ જોજો ખાલી ડોનો જો.
આ દોણો નહીં થયો, જબ્બર દોણો થયો.
આ ડોનો જુઓ ખાલી, જબ્બર છે ખાલી જોઈ જુઓ.
દોણો થયો છે ઈશ્વરલાલ. સારું તો કમ્પ્લીટ દોણો.
કમ્પ્લીટ નહીં.
આ કોણ રોવે છે?
આ કોણ રોવે?
ઠીક છે. અરે મદન કાકો.
અરે આ મનો કાકા હું છે?
ઓ મદન કાકો, શું થયું?
હવે પેલા લખુબા ઓફ થઈ ગયા છે.
હા,
લખુબા ઓફ થઈ ગયા છે.
અરે ગુબા ઓફ થઈ ગયા. અરે ગુબા ઓફ થઈ ગયા.
હેડો આમાં સોનારો હેડો હેડો.
સરપંચ ફોન લગાવો તે.
સરપંચને ફોન કરવો પડશે તાનું.
છોકર મરી જશે લખુભા.
પેલા જેવુભાઈ કીધું છે જંગલમાં શોખ મરી ગયા છે.
હા,
એવું?
તાણ
તો ફોન કરો સરપંચ તાન, એમને ના જવાય.
સરપંચને તો ફોન કરું તાણું.
સરપંચ વગર આપણો ના જવાય.
હા, સરપંચ કરો
ઈવાન તો લીધા વગર તો ના જવાય જંગલમાં.
તાણ.
વાગે છે લાજો. હેલો
હા બોલો મદદ કાકા.
સરપંચ, ઘેર છો?
વાહ,
ઘેર છે તો થોડું
તો કે
બોલાવો ત્યાં હોય.
કોમ પડ્યું છે, આવો ને.
આવું તે એવું કામ પડ્યું છે?
પેલા મરી ગયા કે લોકો
પેલા લખુભા ઓફ થઈ ગયા છે જંગલમાં, એટલે અમે તમારા વગર જ્યાં જેવું નહીં અમારે.
એવું થયું છે?
ઓહો આવજો શુરભાની છોલાલને તો આવી ગયા છું.
સારું, આવું હેડો તાન.
આવો હાલ જ આવું છું,
એ હાર.
આવું ને
હા જલ્દી આવો કે.
હા હા
આવું છું. એ આવો તાર,
હા.
આવું
આ બધે
મદન કાકા કે લખવા જતા રહ્યા તે મરી ગયા તે જવું પડે તમારે તો. એ જે ત્યાં તા પછી મને કાકા.
અરે
આવો સરપંચ.
ઓહો, શું થયું તાન?
આવો પેલા લખુભા મરી ગયા, લખુભા
જંગલમાં
લખવા મરી ગયા છે સુશલા?
તાણે જંગલમાં મરી ગયા.
હા, તાર જવું પડશે.
લખુભા મરી ગયા.
જંગલમાં
જવું પડે.
હેડો તાન, ખોળવા પડશે કે.
લેવાડો તાર
લેડો
હેડો હાલ શાંતિ રાખો કે.
લેડો જલ્દી હેડો. હાલ રોવાન રવા દે.
ઈકણ માણસ એવી રીતના જંગલમાં જઈને મરે કોઈને.
આપણ બધા સારું કરવું છે કે. લેડો કાકા, આ ખોળવો પડે આપણે માણસ ને જંગલમાં આ જનાવર બનાવર ફાડી ખોય.
હા કોળો તો પડે કે તારે જંગલમાં તો જનાવર ફાળી ખોય કે પછી કોળી કાઢવો પડે.
તાણે જલ્દી હેડો તાણે. હા, ખોળવો પડશે.
તાર
મારો તો જીગરી ભાઈ
એ રોવાન રવા દો હાલ.
બંધ થોક યાર તા હે વચમાં.
લે
હેડો શુરભા તારે જંગલમાં જઈએ. આ લખુભા કેવું ઓફ થઈ ગયા છે એવું જંગલમાં કીધું છે પેલા દેવુભાઈ.
હેડો જઈએ તાણે. બાપુ મોણા હારો હતો
હારો હતો માણસ તો.
હારા કહેવા દઉં અને આપણને કીધું
તારે જલાલ જોવો કે
તાણ.
જતા રહે યાર, હારા મોડે જતા રહે હું.
માણસ તો હારો હતો. તાન જોવા કે આપે તો કેટલું ખોવાડ્યું પણ હાથ આવતા નહીં ને.
હવે જવું તો પડે તાણ, ખોવું પડે કે તાણ.
જવું તો પડશે જ. જોઈને ઉતરજો ને ખાઈ પડે પાછા.
આમ ચોકન હોક્યું આવડા મોટા જંગલમાં.
પણ જોવા કે આ તો તાને આમાં જંગલ આવ્યું છે તો જલાલ હેડો કે સુરભા જભા
બા
લ્યા સુભા મરી ગયેલો માણસ હોય બોલો તાણ હું
હા મરી ગયા તું?
તાણ
ભાઈ હેડો કે આગળ
હા ઓય યાર, હું એ ભૂલી ગયો તો.
હેડો
તો કપાળ આગળ કોકનું બીજાનું બી આવો છો.
એ કોઈ હોભળતા નહીં, મરી ગયેલો માણસ હોભળા
આગળ જવું હેડો જલાલ હેડો, ઈ કોરતા પણ નહીં આગળ જતા છે.
હોય તો સોય નહીં
જડીબુટ્ટી શું લેવા જાય છે ખબર પડતી નહીં.
સુભા, હોય તો સોય નહીં.
હેડો કે ચારના ખોળીએ છે અમે તો.
હવે સોય મળતા નહીં હતો,
આ ખૂણમાં જ્યાં આયા અમે તો.
નહીં હોય તાણ આટલામાં જોય નહીં.
મળતા જ નહીં ને.
તાણે કેટલો બધો
બાબા લઘુબા જતા રહ્યા.
નહીં બાંધતો કે યાર
હાલ શાંતિ રાખો કે ખોળવા તો દ્યો તમે.
હોગવા દ્યો તો ખરા.
તાણ આસમાના.
અલે
બંધરો સોનારો સોનારો સોનારો.
લે હડો કે આગળ.
હેડો.
બંધ તો ગયા તમે, બંધ તો કાલ જવા તો દ્યો. તમે હાલ ઉઠ્યો કે અટક આવી જાઓ. બંધ થો કે.
બાપડો માણસ હારો તો યાર.
હારો તો હતો જ કે.
પણ એ વાત સાચી છે, મને હું નહીં ગમતું હોય.
મારો પરમ મિત્ર હતો યાર.
હવે હાલ શાંતિ રાખો કે.
પણ બંધ રો, બંધ રો, બંધ થો,
ફળવા તો દ્યો.
ના માં પકડો.
બંધ થો, બંધ થો.
બંધ થો કે. લે હડો કે ભા ઈશ્વરલાલ હેડો કે.
તો લખુભા તા જ્યોતિ છો દેખાતા જ નહીં ને,
આટલામાં તો શું દેખાતા નહીં.
તો દેખાતા જ નહીં. શિખર કેટલા જ્યાં છે.
ઓહો, કેટલો છે આ તો શિખર.
પણ આપે તો હવારના નહીં ખોરતા વળી.
જો જતા રહ્યા તું
ફળ એ જ છે હવારાના તાન.
ભાઈ ઈશ્વરલાલ જોવો કે શું હોય તો
તાણ સાહેબ
હોય તો શું દેખાતા,
જડીબુટી લેવા ગયા છે તે.
જોજો તમે જો પડી ગયા તારે,
ક્યાં સારા છે નહીં
હોય તો શું નહીં દેખાતા. ના
તો જતા રહ્યા જીગર.
આ આર્યો ખાડો એવો જ નહીં કર્યો. આ કહેતા હતા પેલું કોઈ મુરાડું ગોડવાનું કહેતા તે.
ના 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 ના, એ તો આગળ આગળ બધું
આગળ હેડો કે તમે.
રવા દો કે અમે તમે જોકી ઈશ્વરલાલ લઈ આવો, એ વળી હેડતા નહીં, ઈવન શું અટક આવી જશે પાછું.
અલ્યા
ઓહો
હેડક ઊભા થો, નહીં રોવા બેહો આમ હેડો હેડો.
રાગ. લ્યો હડો કે ઈશ્વરલાલ જોવો કે જંગલમાં શું જવતા નહીં ને. આ ભાઈ ભાઈ કઈ શું આમ ગયા હેડો કે.
જીગર છો જતા રહ્યા.
હા, હેડો હેડો.
તય એમ જો હું આમ જાઉં.
આ ગાય માતા તો આગળ કરું છું ને.
બધા કાકા
બધા છૂટા છૂટા રહો એટલે
દેખાતા જ નહીં ને.
તય એમ જો હું આમ જાઉં.
સાહેબ આપણા જો આમ
ઓહો, બધા ફળવા પડશે આ તો.
લગભગ ઓય નહીં.
આ ઈશ્વરલાલ ને હવારના ખોળ પણ શીખર જડ્યા કે ના જડ્યા. આ ગાય માતા તો આગળ છે ને. આ મારો હોય થઈને કોઈ જૂતું ભોળા છે, મારે ખોવાઈ ગયો છે. ગાય માતાને ખોટું તો ના કહેવાય, પણ એને ભાડ્યા ના હોય એવું જાણે ના પાડીને જો. મારા કોઈક આગળ પૂછવું પડે. પેલો જેણો રહેવાનું કેવું છે કોઈ કે એને ભાડ્યા હોય તો
હું પૂછો છો ગાયને?
લખુબા નહીં જતા રહે. એને પૂછું છું કે શું ભાડ્યા હોય તો રહે છે એમ કે વગડામાં ફરું છું કે
ગાયને ના ખબર હોય તાણ માણસ ને ખબર પડે, કોઈ ઢોર ને ખબર ના પડે.
એવું હોય તા હું તો વળી કીધું પણ ઈવોને ખાવાની બધી ખબર પડે છે, મૂકું ખબર પડતી હ.
તમે હું મગજ નહીં તમારમાં.
લ્યો હડો તાણ આગળ હડો ફોન કરીએ.
લેડો ભગવાન કરો. પેલા સુરભાઈ શોખ બૂમો પાડતા હતા આમ શોખ.
ભાઈ એ આ બાજુ અવાજ આવતો હતો ઈવોનો તો હું વળી પૂછવા રહ્યો.
આપડે ગામમાં આટલું બધું મોટું નામ છે, પણ કોક ડખો થાય ને એટલે આપણે મારે આવવું જ પડે છે. તે હેડો, પણ આપણે બધાને સારું જ કરવું છે કે.
આટલામાં જડીબુટી હોય એવું લાગે છે મને. તાપ તાપ થઈ ગયો તારનો જો કે હવારનો ખોળામાં થાકી ગયો છું. લાઈને આટલા રૂમાલ મેલું, આ રસ્તો બસ્તો ભૂલાય ના. આટલે મેલીને પછી ખોળું. આટલામાં શું જડીબુટી એમ આવી જઈશ ખરી એમ.
દવામાં ઓળખતો નહીં કે કેવી છે, બે ત્રણ જાતની છે, કેવી છે દવામાં.
લખુભાઈ શું જઈને મર્યા છે? જડે હોત તો બાળીએ કૂટો પે ડોહીએ કાંઈ થયા ઘેર મોડું થઈ જતે. દૂધનો બૂધનો ટાઈમ થઈ જશે. લખી મળી પડે.
ક્યાં ઉપર હે?
હું થયું?
શું થયું છે?
હું થયું? હા,
લખુભા તો મરેલા પડ્યા છે.
હા,
હા,
ઓવા
સુરભા જડ્યા કીધું.
ચડ્યા છે ને?
લેડો.
હડો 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 હડો.
અરે આ પેલા લઈ લ્યો કે લે. અલ્યા એ ડીકલી એ ડોક્ટર લખુભા મરી જા.
શું છે જગુભા તારું?
મારો ભાઈબંધ જતો રહ્યો.
લેતા આવો બધું. શું છે જગભા?
અરે
આ તો રૂમાલ છે,
આ તો રૂમાલ છે.
હા,
તાને
ના કે હું યાર જોતા જ નહીં તારે ઝોલા લે આવો ઝપાટો
રૂમાલ.
રૂમાલ હોય છે તો એરા શું આવતા? એરા શું આવતા?
હવે શું જડ્યા જ નહીં ને આપણને.
પાછું ખોલવા પડી પાછા.
લખુભા જતા રહ્યા.
ઉભા રહેજો.
હડો, મને કાકા જોઈએ આગળ.
હેડો. કોઈ એવું ભગવાન તો ખોટું ના થવા જેમ તો એવું કોઈ ભગવાન ખોટું ના કર્યું, ના થવા જે ખોટું તો એવું નહીં રાખો.
હા, ભગવાન કરો કોઈ ખોટું ના થયું હોય. આ તો તાણે તાણે રોહો નહીં
સોનારો બંધ તો ગયા તમે તો સોના રાખે તો બોલ બોલ કરો છો નહીં કશું ભગવાન ના થવા જેવું તો
બંધ થોક તાણે
ચોકન પડે હસી પણ રે.
ભાઈ ખોલવા તો પડી તારે.
અમે આવી ગયો તારો બેટા હે. આ પેલી રહી, અમે કમ્પ્લીટ આવી ગયો. લાઈન ભાગવા મોડું તો ભારો બધીને લઈ જવી. કમ્પ્લીટ દવા પાણી આવી ગયો. પાછી બધી લઈ જઈ સાહેબ.
મારો લખન જતો રહ્યો.
આ કોણ રોવા છે? મારું નામ લઈને નહીં રોતું તને? મને એવો કોને ભણકાર તો નહીં આવતા? આ હોય કોઈ નહીં ને કોણ રોતું હોય જંગલમાં એકલો?
જતો રહ્યો.
આ કોક રો, આ મારું નામ લઈને જ રોવા પણ એ તો આ તો એમનેમ કોક એમ કરે છે. મારું નામ જ લે છે. મને એમનો જવા દે થોડો હોભળું હું.
સોનારો સોનારો કી તો ભગવાન સારું કરશે.
લખુભા જતા રહ્યા.
લખુભા તો મરી ગયા તા ને પેલો.
લખુભા મરી ગયા તો આત્મા જ નહીં આવી. દોડો.
કોણ રોવે છે આજે કે? પેલા કેમ દોડ્યા છે? મદન કાકોની મન પાડી કેમ ના આવી ગયા દોડીને? આ કોણ રોવે? શુરભા, એ શુરભા, હું શું કીધું? કેમ દોડો છો? હું શું લખુભા છું હું.
લખુભા
તાણ હું છે? કેમ દોડ્યા છે એમ કહું છું. પેલા દોડીને નાહી ગયા ને. હું તો નહીં ભૂત, હકીકત શું?
લખુભા છો?
તાણ હું છે? પેલા કેમ દોડીને નાહી ગયા?
અરે યાર, તાન મામાથી લખુભા મરી ગયા તાન.
હું તો વહેલો હવા બોખરે જતો રહેતો.
તો દેવભાઈ તાન છે આમ કીધું કે લખુભા જતા રહ્યા.
ઈવન ખબર જ નહીં, ઈવને ભૂલ થઈ આવી.
તો એ હોય કીધું.
દોડો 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 લખુભા જલ્દી, આત્મા જ છે ઈવાની.
એ ભરો કે પણ.
હવે કોક ટોયકો પાડે છે.
હા, લખુભા શું કી?
લખુભા જ કીધું.
પણ લખુભા તો મરી ગયા છે.
પણ આપણે એકલો મેલી ના જવાય.
ઈવાની આત્મા હે તો.
હેડો, જીએ ખરા.
હેડો કે જીએ વળી એકલો તો મેલા જ ના કર.
કાકા પાછા હોય, પાછા આવો લખુભા છું. ઓવા પાછા આવો લખુભા છું આમાં.
ચમ દોડીને નાહી ગયા તા?
તમે પાડી.
મને પાણી હું નાહી ગયા દોડીને?
લખુભા છે.
ઓવા લખુભા છું.
હા, આપે તો જેટલું ખોળી ખોળીને થાય છે ને.
ચમ નાઠા તા દોડીને?
હા.
આ તો લખુભા જ છે ને.
લખુભા જ આ તો.
લખુભા છે.
તાણ બીજું કોણ છે?
લખુભા જ છે.
આ તો
આત્મા જ નહીં ભાઈ, લખુભા છે.
આપણે તો તાન દોડ્યા
લખુભા છે ને.
હું તો હવા વહેલો જતો રહ્યો તો બોખરા.
અમને તો દેવભાઈ શું કીધું કે લખુભા જતા રહ્યા.
કે જતા રહ્યા.
આજે હું વહેલો જતો રહ્યો તો બોખરા એટલા.
એ મો તાન ભોખરા ના યાદ એમ કીધું ને હોય તો.
ઈવન કહેવામાં ભૂલ થઈ છે.
ભૂલ થઈ છે.
આ તો પોખરે ગયા છે.
કે લખુભા કે જતા રહ્યા.
તો અમારા મનમાં કોઈ લખુભા પટી ગયા.
ના.
તાટલી બંધી કાઢી એમ હતું અમારે.
કેટલું રોયો હું તારા દોતી.
પણ હું કાં રોવું પડે, હું તો વહેલો
હા, અમે તો
અમાર તો રોયામાં ને રોયામાં મોઢો ઉકાઈ ગયો.
દવા લેવા ગયો તો હું તો વહેલો.
આ સુરભાનું મોઢું જુઓ, આ સુરભાનું મોઢું જોજો તમે.
વાળાનું ખાધું નહીં કે પાણી નહીં પીધું.
આજ તો દવા પીને એમની પડી રહી છે, નહીં લીધી આ તમારનો.
પણ આપડે તારા આ તો દવા લેવા જેવા હતા, આ તો શું પેલા
હા, બોલતા એટલે દોડીને આવ્યો.
ભોળા ભૂલ
કીધું છે.
શેઠ ઘેરથી રોતો રોતો આવ્યો હું.
હા, ભણામાં ભૂલ થઈ ગઈ.
ભણા ભૂલ થઈ જતા ને.
હું તો વહેલો જતો રહ્યો તો.
મોઢું તો જુઓ.
સારું કર્યું, અમે ના એકલા જવાનું.
મોઢું મોઢું.
લાઈન પો, ઉકાઈ ગયું હોય તો.
પાણી પી હેડો.
રોઈ રોઈને હુકાઈ જાય યાર.
એ હું કીધું દેવભાઈ હવામાં?
એ કી કે લખુભા જતા રહ્યા.
હું તો વહેલો જતો રહ્યો તો પોખર.
કે મારા મનમાં કોઈ ઓફ થઈ ગયા એમ કીધું તોણે.
દવા લેવા. એ માણસ મને બોલ્યો પણ હું બોલ્યો નતો.
હા, અમે તો ગામમાં તમે તો જ્યાં બધા આડાવડા ફોન કરીને તે તો તારા ધામ પોસાક કરેલા તે કેટલા ઓકળે છેલ્લા ના સુરભા બેન લાયો છું હું.
હું ભેગો થઈને આવ્યો હતો.
અને હવારના કોઈ કોઈ કરતા હતા.
અમે તો માનતા જ ના લખુભા મરું જ ના એમ જ હતું.
હું તો શેઠ જંગલમાં જતો રહ્યો હતો જડીબુટી લેવા.
હા, મને ખબર હતી.
તો જંગલ
તાણ.
જડીબુટ્ટી લેવા ગયા તા ને જગભા.
કેટલા જો.
મારા રોઈ માતાજીના.
આવા જંગલમાં ના
અમુ પોકેટ તો ને જડીબુટી પાસે કીધું, અમે લાઈ લઉં કીધું.
હા હા.
આપણા ફેર થયું.
અને અવાજ સાંભળ્યો મું.
આ રોઈ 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 લાલ થઈ ગઈ
એટલે પછી હું આવ્યો.
ના, એ
એવો આવું બોલ્યો છે આમ તાણ.
એ રીહમાં બોલ્યો હ.
હા, હાલત પાડી દેવો, હેડો ઘેર.
હાડો.
હેડો.
હેડો, જડીબુટ્ટી બુટ્ટી
જડીબુટ્ટી ના લાવવાની, દવા લાવ્યું.
પાડી દેવો સાત તો.
આવું જૂઠું બોલાય?
દેવાના સાપ આમ ટોટિયા બોટિયા ભરી નાખવા છે.
જૂઠું કા બોલવું પડે?
શી ખબર આવું શેમ બોલ્યો?
આ તો હારું કહું આખા ગામમાં ખબર નહીં, આ તો આપણી જ જણા.
કે દેવું સુરભા જતા રહ્યા. અમન શેમ એવું કીધું કે લખુભા જતા રહ્યા. દેવલા મોઢું ફોડી નાખું આજ તો.
હાડો.
હેડો. હા, હાલત પાડી દો, હેડો.
જૂઠું શેમ બોલ્યો?
ના સુરભા, હા, હાલત પાડી દઉં. જૂઠું શેમ બોલ્યો રહ્યો?
આખો દાડો બગાડ્યો. આમ હું જતો તો ને કિશોરલાલ, તાણો હોય બેહી રહ્યો તો પથરા પે.
દેવો. હોય બેહી રહ્યો તો હોય?
હા, આવી જવું. હા, હોય બેહી રહ્યો તો હાલ નહીં.
પાડી દો હાલ જ.
નહીં.
આ તો ભોડું બધું કે કાપી નાખું આવા કાળા મોઢા.
તાણ આવું છે બધું કહેવાના આવે છે. ખોટું ખોટું. આઈ ગયા અમે લખવા. પેલો ઓય જોકત હે. ઓય જોકત હે રે.
આ તો ભમાગર નામે ઈશ્વરલાલ દેવાન.
તાણ.
ભમાઈ નાખું તઈ ચાર
અને મારો બરાબર જુઠ્ઠું બોલ્યો હતો.
એકદમ દેવાન તઈ હેડો ખાલી.
આ તો હારું કામ જો, આખા ગામમાં ખબર પડી હોત તો.
હારું કર્યું તાણ આખા ગામમાં
આ તો આપણે આટલા દાડા દોડીએ છીએ.
કેટલી ભેગી થયું હોય તમારું હોના?
ભાઈ દીવાના હરખું કરીએ હેડો.
મોટે ભાગી નાખો તો.
એવો
આ ભોડું ફોડી નાખું કામ ઉઠાડનું તો હેર્યું.
ભાગી નાખું લે.
પણ એવું બધું શું કહેવાના આવે તારે આવું?
જો ખાલી આ શુભા નામ પડે ને ભલભલા હાલી જાય ખાલી તું તઈ હેડો.
આ બાબા પાછા નીકળે આમ હાલી જવો જો જેવો હાલ.
જુઠ્ઠું બોલી ગયા. જુઠ્ઠું બોલ્યા પણ આજ તો ટોટે ભાગી નાખું એ બાજુ
તાણે શું જોઈએ? આવા કેટલો ને કહેતો આવું બધું.
કોઈ કણે જાય.
ઉભા રહો.
બકરો ખોળાયો ને સેવા હુઈ ગયા.
આ હું ગયો ને.
બોલ્યો કે લખુભા મરી જાય એવું.
તારે એ,
ઉભા રહો, ઉભા રહો,
ઓમ જતો રહ્યો, દોડો. આ દોડવાનું હતું, ઓમ જતો રહ્યો છે. જતો રહ્યો, દોડ્યો, દોડ્યો, જતો રહ્યો છે.
ઉભા રહો, લ્યો કે.
ઉભા રહો.
આ તો ઉભો રહ્યો હોત તો ભોડું ફોડી નાખું હતું ખરું એનું.
જતો રહ્યો.
ક્યાં પટી મારી
જો, પટ્ટી મારી જાય.
જતા રહ્યા.
તાણ જૂઠું બોલો છો.
મને આ કોઈ ના.
ગોમમાં ગોમ ભેગા થઈ ગયા વાળું.
તાણ.
એ તો ફેર ભેગા થઈ ગયા. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક કરો,
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.
અને જોવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ કરજો.
હેલો.